જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના એકદમ તૈયાર થઈ ગયા છીએ ને આજે શું છે તમને ખબર જ છે, શું? આપણી શોપની ઓપનિંગ. વિવેકભાઈ પહોંચી ગયા છે, મહારાજ આવશે. હું ને પપ્પાને હમણાં નીકળી છીએ થોડીક વારમાં. એટલે આજે મસ્ત મજાની સારી એવી ઓપનિંગ કરી નાખી, પછી આજથી શુભારંભ. તો અમે મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે. હવે એ પહેલાં તો ચા પી લઉં, ફ્રેશ થઈ જાય સારી રીતે, થોડીક નીંદર રહે, કારણ કે આખી રાત જાગ્યા હતા આપણે કાલે. સવારે હું 6:30 સૂતો ને પપ્પા 7:30 ઉઠાડી દીધો. હાલ છો હવે મસ્ત ચા પી લી, સામાન રાખી દીધું બધું બસ. ફટાફટ હવે નીકળી. હજી રેડી થાય ને મમ્મીને જ વાર લાગે, બીજે કોઈને વાર ના લાગે. એનું જોઈએ જે હોય. ને આજે ભાઈ વરસાદની ફૂલ આગાહી, અતિ ભારે આગાહી છે. એમ થશે બાબા, વરસાદ આવશે કે?
વરસાદ આવશે દીકરા, વરસાદ એ આવશે ને.
ના હોય.
હા, પણ અત્યારે નહીં તો બપોર વાય વરસાદ આવશે જ.
વરસાદ બપોર પછી આવે તો થોડુંક સારું. કાળા ડિબાંગ થઈ ગયા અત્યારે વાદળા. થોડુંક ઊભું રહીએ ને તો સારું યાર, સારી હોય ઓપનિંગ થઈ જાય, નકર પછી બધું કીચડ થઈ જશે ને મજા નહીં આવે, બગડી જશે બધું કામકાજ. વાંધો નહીં, નહીં પડે, બધું સારું થશે. ચલો હવે ને બરાબર નીકળી, મહારાજ નીકળી ગયા છે, મમ્મી પણ હાલે ને પપ્પા પણ હાલે. ચલો. સત્તાપરના યજમાનભાઈ ધનજીભાઈના સુપુત્ર લાલજીભાઈ આવી ગયા છે.
Viju mata નું
લાલા, હજી એક પેડો ખબર થઈ રહેશે?
હું આવતો હમણાં.
બાલ જો ખાલી તમે એના ઘૂઘરા.
એ હવે આ ભેગો લોક લેવો તું.
કે?
આ હગઈ વાળા.
સરપંચ આવી ગયા ભાઈ. સરપંચ ને તમારા ગામના? ક્યાં સત્તાપર ગામના?
જમાઈ બનશે.
ના હોય.
જમાઈ બનશે.
હે ભાઈ, સાચી વાત હે? આમ તો જો અત્યારથી શરમાશો તો પછી કેમ હાલશે બોલો? તો પછી અમારા ગામના જમાઈ બનશે તમે લાખાપરના. આ સત્તાપરના ભાઈ યુવા ભવિષ્ય તમે જોઈ શકો છો. આ જુઓ, કામ ધંધો કી હે નહીં ભાઈ, અહીંયા ફરતા રહ્યા નહીં. એવું લે, આ કી ફોડી કરીને બેઠે.
Hello guys.
આ સત્તાપરનો યુવા ધન ભાઈ ખરાબ રસ્તે જઈ રહ્યો હોય, આડે આવરા રસ્તે જઈ રહ્યો હોય. અને એનો મુખ્ય નનકો છો તું, હવે નનકો છો.
નહીં ભાઈ.
તું ક્યાં ગયો અખ્તર? આપે વાળો.